ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા અને કેન્દ્રીય ગૃહપ્રધાન Amit Shah પાસે પોતાની કાર પણ નથી. તમને ખબર છે? તેમણે લોન પણ લીધેલી છે. તેઓ ગાંધીનગર લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવાના છે, તેનું ફોર્મ ભરવા ગયા હતા અને તેમણે સોગંદનામું રજૂ કર્યું છે. સોગંદનામામાં શું શું છે તેની વાત આ વિડીયોમાં કરીએ.
આપ સૌ ખરેખર ભાગ્યશાળી છો કે આવા લોકપ્રિય સાંસદ આ ગાંધીનગર લોકસભાને મળ્યા છે.
કેન્દ્રના ગૃહપ્રધાન Amit Shah પાસે કેટલી મિલકત છે અને તેમની પાસે કેટલું સોનું છે, તેમની કમાણી શું છે, તેમના પત્ની પાસે કેટલી પ્રોપર્ટી છે, તે તમામની માહિતી સોગંદનામાની અંદર તેમણે રજૂ કરી છે. સોગંદનામા પર નજર કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah પાસે હજુ પણ પોતાની કાર નથી. રૂપિયા 20 કરોડની જંગમ મિલકતો, જ્યારે 16 કરોડ સ્થાવર મિલકતો છે. અમિત શાહે 15.77 લાખની લોન લીધી છે. તેમની પાસે માત્ર 24,164 રૂપિયા રોકડ છે. Amit Shah પાસે 72 લાખની જ્વેલરી છે, જેમાંથી તેમણે માત્ર 8.76 લાખની ખરીદી કરી છે. તેમની પત્ની પાસે 1.10 કરોડની જ્વેલરી છે, જેમાં 1620 ગ્રામ સોનું અને 63 કેરેટ હીરાનો સમાવેશ થાય છે. વર્ષ 2022-23માં અમિત શાહની વાર્ષિક આવક 75.9 લાખ છે. તેમની પત્નીની વાર્ષિક આવક 39.54 લાખ છે. અમિત શાહે પોતાનો વ્યવસાય ખેતી અને સામાજિક કાર્યકર તરીકે જાહેર કર્યો છે. તેમની સામે 3 ગુનાહિત કેસ નોંધાયેલા છે. તેમની આવકના સ્ત્રોતોમાં સાંસદનો પગાર, મકાન, જમીનની ભાડાની આવક અને ખેતીની આવકનો સમાવેશ થાય છે. ત્યારે આ બધું તેમણે સોગંદનામામાં રજૂ કરી છે. ગાંધીનગર લોકસભા બેઠક પરથી તેઓ ચૂંટણી લડવાના છે. તેમણે રોડ શો કર્યો હતો અને શક્તિ પ્રદર્શન બતાવ્યું હતું. સાથે સાથે આ આખી તમામ જે વિગતોવાર મેં સ્ટોરી કહી તમને, એની અંદર તમને ચોંકાવનારા ઘણા બધા આ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ છે. એ તમને કદાચ નહીં ખબર હોય કે તેમની પાસે અત્યાર સુધી પોતાની કાર નથી. તેમની પાસે માત્ર 24,000ની આજુબાજુ જ રોકડ રકમ છે. ગાંધીનગર લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો ગાંધીનગર લોકસભા બેઠક એ લાલકૃષ્ણ અડવાણીની બેઠક કહેવાય છે, કારણ કે ત્યાં તેઓ વર્ષોથી જીતતા આવ્યા હતા. 6 ટર્મથી તેઓ ચૂંટણી ત્યાં જીતતા આવતા હતા. ગઈ વખતે લાખોની લીડ સાથે, એટલે કે અમિત શાહે લાલકૃષ્ણ અડવાણીની જે જીતની સ્ટ્રેટજી હતી લાખોની લીડની, તેને પણ તોડી નાખી હતી. આવા જ ફેક્ટ્સ અને આવા જ સમાચાર સ્ટોરી જોવા માટે જોડાયેલા રહો ટોક ઓફ ગુજરાત સાથે. નમસ્કાર.